ઉમરેઠ થામણા ચોકડી ખાતે સર્જાયો અકસ્માત. મહુધા તાલુકાના ચુનેણના પરિવારને નડ્યો અકસ્માત. ગંભીર રીતે ઘવાયેલી મહિલા તડફડી રહી છે. 108ને ઘણા બધા ફોન કરવા છતાં કોઈ ફોન નથી ઉપાડી રહ્યું. અકસ્માતના સ્થળે લોકોના ટોળા ઉમટી પડ્યા. અકસ્માત થયાને અડધો કલાક થયો હોવા છતાં 108 નથી આવી. એક નાના બાળકો પણ ગંભીર રીતે ઘાયલ થયા. ઘાયલ મહિલાનું નામ કિંજલ બળવંતભાઈ ભોઈ. ઉમરેઠ ખાતેથી ભાણાની બથડે ઉજવી ઘરે જવા નીકળેલા પરિવારને નડ્યો અકસ્માત. ઘાયલ મહિલાનું નામ કિંજલ બળવંતભાઈ ભોઈ. ઉમરેઠ ખાતેથી ભાણાની બથડે ઉજવી ઘરે જવા નીકળેલા પરિવારને આ અકસ્માત નડ્યો. ટ્રક દ્વારા બાઇકને પાછળથી અથડાવી દેતા સર્જાયો અકસ્માત. ટ્રક નીચે બાઇક ઘૂસી જતા મહિલાના પગે ગંભીર રીતે કચડાયા. નિખિલ ભટ્ટ, ORIQA NEWS, Dakor.